નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કોરા ગામે કાવી પોલીસ સ્ટેશન દ્વારા કોરા આઉટપોસ્ટનું લોકાર્પણ સમારોહ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના હસ્તે કરવામાં આવ્યો. કોરા ગામે આવેલી કેપી ગ્રુપ દ્વારા કોરા ગામને આઉટ પોલીસ સ્ટેશનને ભેટ આપી. કોરા ગામે હિન્દુ મુસ્લિમની એકતાના પણ વખાણ કરતા ભરૂચના એસપી. તાલુકાના કોરા ગામે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુરસિંહ ચાવડાની પ્રેરક ઉપસ્થિતિમાં અધ્યક્ષસ્થાને લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાના કોરા ગામમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરના સફળ પ્રયત્નો અને કેપી ગ્રુપના રફીકભાઈ બુમરા તેમજ સરફરાજભાઈના સહકારથી તેમજ ગામના સરપંચ અને ગામના અગ્રણીઓ અને યુવા કાર્યકરો હર્ષદ ગોહિલ તેમજ રફીકભાઈ મલિકના સરાહનીય પ્રયત્નોથી કોરા અને આજુબાજુની ગામની જનતાનું એક સપનું સાકાર થયું છે. કોરા અને આજુબાજુના આવેલા 15 ગામોને હવે કોરા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનનો લાભ મળશે. મધરાત કાવી ગામે દોડવાની લોકોની સમસ્યાનો હલ થયો છે. કાર્યક્રમના અધ્યક્ષસ્થાન જિલ્લા પોલીસ વડાએ સૌ ભાવિક ગ્રામજનોને સંબોધ્યા હતા તેમજ શાળાની વિદ્યાર્થીઓ બહેનોને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા સહિત DYSP Sarvaiya, circle police inspector Vaghela તેમજ મંચ પર કાવી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે સ્થાન શોભાવ્યું તેમજ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, ભાઈઓ બહેનો, વિદ્યાર્થીઓ સહિત હાજર રહ્યા હતા.
ના લીલા લોકો એટલે કે હરિયાળા લોકો, બરાબર? પૂરા ગામ છે પણ લોકો હરિયાળા છે, હસે છે, દીકરીઓ હસે છે, લોકો કોન્ટ્રીબ્યુટ કરે છે, હિન્દુ મુસ્લિમ જોડે બેઠા છે. આના કરતા સારી વ્યવસ્થા પોલીસ માટે ના હોય. એટલે આજે ભરૂચ જિલ્લા પોલીસના અમારા પરિવારના અમે લોકો બધા હાજર છીએ કોરા ગામના પરિવાર સાથે. અને આ પરિવારની લાગણી એક સારા ઉદ્દેશ્ય સાથે શરૂ થઈ છે કે ભાઈ, પોલીસની વ્યવસ્થા સરકાર તમને ગામ સુધી આપે. આજે આહિરે વૈશાલીએ કીધું કે આ જૂનું બિલ્ડિંગ હતું, તો જૂનું બિલ્ડિંગ મને જોઈને એવું લાગી રહ્યું છે કે હું ઘણો મોડો છું કે આ નવું બિલ્ડિંગ ઊભું કરવામાં. આવામાં મારા પોલીસના પરિવારવાળા બેસતા હોય તો એ સારી વાત નથી. પણ હું આભારી છું કેપી ગ્રુપનો કે તમે લોકોએ ઇનિશિએટ કરી અને સીએસઆર ગ્રાન્ટમાંથી આ ઇનિશિએટ કર્યું અને આજે ગામમાં આપણે સગવડ આપી. તમે લોકો ડાયરેક્ટલી, ઇનડાયરેક્ટલી એ ગામ સાથે વાયા વાયા તમારા બિઝનેસથી કે સરકારી નોકરીથી કે બીજી રીતે જોડાયા છો. તો આ સંજોગોમાં જ્યારે આપણે સરકારનો એવો અભિગમ છે કે ગામ સુધી લોકોને સગવડ પહોંચે, તો પોલીસની સગવડ પણ આજે ગામ સુધી પહોંચી છે. તો હું અપેક્ષા રાખીશ ગામના લોકોને કે બને એટલી ઓછી વાર અહીંયા દાદરા ચડવા પડે ને એવી રીતે રહેજો.
અહીંયા આ આઉટપોસ્ટમાં આપણે કેટલા ગામ છે ભાઈ? 15 ગામ. આ 15એ 15 ગામમાં આ કહેજો કે પોલીસ સુધી આવવું પડે એવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય અને સુમેળે ગામના લોકો રહે એવી વ્યવસ્થા ઉત્પન્ન કરજો. અહીંયા આવો, તમે પોલીસની ચાય પીને જાઓ ને સારી વાતો કરીને જાઓ એવી જ અમારી લાગણી છે. અને ગામના રીતે નાના નાના પ્રશ્નો તમે ગામના જ સોલ્વ કરો અને ક્યાંય એવું ઘર્ષણ ન થાય એવી વ્યવસ્થા ઊભી કરીએ. હવે આ વૈશાલી અમારા બહુ જ એક્ટિવ પીએસઆઈ છે અને સ્વાભાવિક છે કે આવા આવા એક્ટિવ પીએસઆઈ આવા રિમોટ એરિયાની અંદર જો આવી વ્યવસ્થા ઊભી કરી શકતા હોય તો વૈશાલી, તમારી ને તમારી ટીમને પણ મારા અભિનંદન છે કે તમે લોકોએ ખૂબ સારું કર્યું. મહિલા સશક્તિકરણની વાત કરીએ છીએ, સરપંચ બેન છે અને અમારા પીએસઆઈ પણ બેન છે. એ સંજોગોમાં આમાં બહેનો આગળ આવી અને તમે આગળ પ્રોગ્રેસ કરો. હવે આમાં જુઓ છો તમે, એકે દીકરો દેખાય છે કંઈ? દીકરો દેખાય છે કે ક્યાંય નથી દેખાતો, બરાબર? સો આવા મહિલા સશક્તિકરણ જ્યારે થઈ રહ્યું છે ને બહેનો આગળ બેઠી છે, દીકરીઓ આગળ બેઠી છે, તો હું લાગણી રાખીશ કે આગામી સમયમાં કદાચ આ બે ત્રણ દીકરીઓ પૈકી અમારા સરપંચ બેનથી કે અમારા પીએસઆઈથી પ્રેરિત થઈ અને કોઈ સરકારી નોકરીમાં જાય, કોઈ લોકપ્રતિનિધિ બને અને ગામમાં વધારે સારી વ્યવસ્થા ઊભી કરે એવી અમારી લાગણી છે. આ ગામમાં કેપી ગ્રુપનો હું ખરેખર આભારી છું કે તમે આ વ્યવસ્થા, હું ગામમાં આવ્યો, પહેલી વાર આવ્યો તો મને આટલું ઇન્ટિરિયર ગામ હતું એનો આઈડિયા બી નતો. આજે પહેલી વાર હું અહીં આવ્યો છું તો એ સંજોગોમાં અહીંયા આટલી બધી સગવડો તમે પૂરી પાડી છે. હું ખરેખર તમારો અને તમારા આખા કંપનીના જે મેનેજમેન્ટનો આભારી છું. મારા વિશેષ તમે લોકો આખા મેનેજમેન્ટને કન્વે કરજો. હવે લાંબી સ્પીચ નથી આપતો, કારણ કે દીકરીઓને મારે ફ્રી કરવી છે, સ્કૂલનો યુનિફોર્મ પહેરીને બેઠી છે. પણ તમે ગામમાં એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરો કે જેના કારણે